તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે માયાભાઈ આહિર અને hirabhai solanki બંને એકબીજાની સામસામે આવી ગયા છે. કેમ કે મિત્રો, માયાભાઈ આહિરનો એક વીડિયો જે આવ્યો હતો એના વળતા જવાબમાં hirabhai solankiએ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
જોશો ને ફ્રેશ જોઈ, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે, હું નહીં.
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે અગાઉ જે માયાભાઈ આહિરે જે વિડીયોમાં કહ્યું હતું એના જવાબમાં મિત્રો hirabhai solankiએ શું કીધું તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.